જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે રોયલ એનફિલ્ડ ત્રણસો પચાસ ક્લાસિક બુલેટ જોઈ રહ્યા છો. આ બુલેટ વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, તેથી મારા નવા વીડિયો આવા તમને સૌથી પહેલાં મળતા રહે. તમે વિડીયોમાં રોયલ બુલેટ જોઈ રહ્યા છો, આ બુલેટ વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને વીસના મોડલ આ બુલેટ છે. એન્જિન પાવરફુલ, બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સડો પણ તમને ક્યાંય જોવા નહીં મળે. વન ઓનર બુલેટ છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે. કિંમત વિશેની વાત કરું તો એક લાખ નેવું હજાર છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. સેલ્ફ સ્ટાર્ટ બુલેટ છે. બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અત્યાર સુધીમાં આ બુલેટ માત્ર બાવીસ હજાર કિલોમીટર જ ચાલેલું છે. વીમો પણ શરૂ છે એવું આ બુલેટના માલિક જણાવે છે. બધી જ વિગતો તમને આ બુલેટ વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. આ વિડીયોના નીચે આ બુલેટવાળા ભાઈનો નંબર પણ તમને મળી રહેશે. તમે તેને કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. આ બુલેટ તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ તમને માંડવી કચ્છમાં તમને આ બુલેટ જોવા મળશે. બુલેટવાળા ભાઈનો નંબર ત્રેસઠ પાંચ સોળ પંચાણું છ પાંસઠ આ બુલેટવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ બુલેટની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ બુલેટ વેચવાનું છે. બુલેટમાં કોઈ ફોલ્ટ નથી.